નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ સ્માર્ટ education માં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ 8 સ્વઅધ્યયન પોથી પ્રકરણ 2 એકચલ સુરેખ સમીકરણનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો અહીં આપણને જુઓ, 5x છેદમાં 3 ઓછા 4 બરાબર 2x છેદમાં 5 આપેલા હોય તો 2x ઓછા 7નું મૂલ્ય કેટલું થાય તે આપણે જોઈશું. તો સૌથી પહેલાં અહીંયા આપણે એનું સાદુરૂપ આપીએ તો 5x છેદમાં 3, આ એક્સ એક્સ ચલવાળા જે કાંઈ પદ છે એને આપણે આ બાજુ લઈ આવશું તો પ્લસ છે તો કેવું થશે? માઇનસ 2x છેદમાં 5 બરાબર ઓછા 4 છે, સામે જશે તો કેવા થશે? પ્લસ 4. હવે અહીંયા આપણે ચોકડી ગુણાકારની રીતે સાદુરૂપ આપીએ. 5 5 એટલે 25x, વચ્ચે જે નિશાની હોય તે, 3 દુ 6x, છેદમાં છેદ સાથેનો ગુણાકાર 5 તેરી 15 બરાબર 4. 25 એક્સમાંથી 6ને આપણે બાદ કરીએ એટલે થશે 19 એક્સ એના છેદમાં 15 બરાબર 4. હવે 15 કેવા છે? ભાગાકારમાં, સામે જાય તો શું થશે? ગુણાકાર. તો 19 એક્સ બરાબર 15 ગુણ્યા 4 કરીએ એટલે કેટલા થશે? 60. હવે આપણે અહીંયા એક્સની કિંમત મેળવશું તો એક્સ બરાબર 60ના છેદમાં 19. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે 2x ઓછા 7નું મૂલ્ય મેળવવાનું છે, તો હવે 2x ઓછા 7 માટે મેળવશું. જે જગ્યાએ એક્સ આવશે ત્યાં આપણે આ કિંમતનો ઉપયોગ કરશું. તો 2 60 છેદમાં 19 ઓછા 7, સાદુરૂપ આપશું તો 120 છેદમાં 19 ઓછા 7, 7ના છેદમાં કાંઈ નથી તો આપણે 1 ગણશું તો 120 ઓછા 19 હતા 133, છેદમાં આવશે 19. તો 120માંથી આપણે 133ને બાદ કરશું એટલે 13 એના છેદમાં આવશે 19, જે માગેલું મૂલ્ય છે.
હવે અહીંયા મોટી સંખ્યા માઇનસ હોવાથી આપણે જવાબ માઇનસમાં લેશું. ચાલો હવે પછી જોઈએ બીજો પ્રશ્ન. નીચે આપેલ કયું સુરેખ સમીકરણ છે? જે સુરેખ સમીકરણ હોય એ આપણે દર્શાવશું એને. ચાલો તો હવે આપણે સુરેખ સમીકરણમાં ચલની મહત્તમ ઘાત કેટલી હોય છે? તો કોઈ પણ સમીકરણની અંદર મહત્તમ ઘાત 1 હશે. 3x ઓછા 4 બરાબર 1 ઓછા 2xનો ઉકેલ મેળવો. તો અહીંયા આપણે સાદુરૂપ આપીએ તો 3x ઓછા 2x આ બાજુ આવીએ એટલે પ્લસ 2x બરાબરની નિશાની, ઓછા 4 આ બાજુ એટલે થઈ જશે પ્લસ, તો 3x plus 2x એટલે 5x, અહીંયા થઈ જશે 5. તેથી x is equal to 5, 5ના છેદમાં 5 એટલે જવાબ આવશે 1. x બરાબર 1. સમજાય છે મિત્રો? ત્યારબાદ અહીંયા હવે છઠ્ઠા દાખલાની અંદર જે સાદુરૂપ આપેલું છે એને આપણે ચોકડી ગુણાકાર અથવા તો સામાન્ય સાદા સાદુરૂપના માધ્યમથી જોશું. સૌથી પહેલાં ચોકડી ગુણાકાર કરશું. આ 2નો ગુણાકાર અહીંયા થશે, 3નો ગુણાકાર અહીંયા થશે. તો 2 ગુણાકારમાં લેશું 3t ઓછા 2. આ 3નો ગુણાકાર અહીંયા કરશું, વત્તા 3 2t વત્તા 3 અને છેદનો ગુણાકાર છેદ સાથે કરશું એટલે થશે 6. અહીંયા 6નો ગુણાકાર અહીંયા કરશું એટલે 6t વત્તા 7 અને છેદમાં કેટલા આવશે? 6. હવે જો વિદ્યાર્થી મિત્રો, બંને બાજુ છેદ કેવા છે? સરખા, એટલે બંને છેદ જતા રહેશે. ઉપરનું સાદુરૂપ આપશું 2 તેરી 6t ઓછા 2 દુ 4 વત્તા 3 દુ 6t વત્તા 3 તેરીને 9 બરાબર 6t વત્તા 7. હવે 6 ને 6 અહીંયા સજાતીય પદ પ્રમાણે આપણે સાદુરૂપ આપશું તો 6 ને 6 12t, 9 વત્તા છે 4 ઓછા છે એટલે બાદબાકી થશે, મોટી સંખ્યાની નિશાની એટલે વત્તા 5 બરાબર 6t વત્તા 7. ટી ટી વાળા સજાતીય પદ ભેગા કરશું તો 12t ઓછા 6t.
બરાબર વત્તા પાંચ ઓલી બાજુ જશે, સાત ઓછા પાંચ, 12માંથી છ જશે એટલે છ ટી બરાબર સાતમાંથી પાંચ જશે એટલે બે. તો ટી બરાબર બે, છ ગુણાકારમાં સામે જશે તો ભાગાકાર. હવે અહીંયા આપણે એના છેદ ઉડાડીએ તો બે તેરી છ, તો ટી is equal to એકના છેદમાં ત્રણ, જે આપણને જવાબ મળશે. એ જ રીતે સાતમા દાખલાની અંદર અહીંયા ગુણાકાર છે, અહીંયા ગુણાકાર છે, અહીંયા ગુણાકાર છે. તો પહેલાં આપણે ગુણાકાર કરશું. પાંચ તેરી 15 એક્સ ઓછા સાત તેરી 21 વત્તા 18 એક્સ વત્તે ઓછે ઓછા 11 દુ 22, બરાબરની નિશાની. આઠ ચોક 32 એક્સ ઓછા સાત ચોક 28 ઓછા 111. તો મિત્રો, 15 એક્સ અને 18 એક્સ બેનો સરવાળો કરીએ એટલે તો 15 15 30 ને ત્રણ 33 એક્સ ઓછા 21 ઓછા 22, તો 21 તો 42 ને એક 43 થશે, બરાબર 32 એક્સ ઓછા 28 11. હવે 32 એક્સને આ બાજુ લઈ આવશું, સંખ્યા સામે લઈ જશું, તો 33 એક્સ ઓછા 32 એક્સ બરાબર. હવે આમાં ઉમેરશું એટલે 111માં આપણે 28 ઉમેરીએ તો 111 ને 28, આઠ ને એક નવ, બે ને એક ત્રણ, 139 અને એમાંથી આપણે 43 બાદ કરીએ એટલે 139 વત્તા 43, તો 6, 13માંથી ચાર જશે એટલે નવ, તો 96 વધશે. તો એક્સ બરાબર ઓછા 96, જે આપણો માગેલો જવાબ છે. તો મિત્રો, આપને આ સરળતાથી સમજાઈ ગયું હશે. તો વધુ વિડીયો જોવા માટે અને વધુ સોલ્યુશન મેળવવા માટે આ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરો છો. Thank you, આભાર.